નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મયંક પટેલ વિદ્યાશાળાની યુટ્યુબ લાઈવ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો વિદ્યાર્થીઓ, આપણે ઇનડાયરેક્ટ સ્પીચમાં ત્રણ પાર્ટ જોયા. કેવા કેવા ત્રણ પાર્ટ હતા? તમે પહેલો પાર્ટ જોયો હશે, તમને ખબર પડી હશે કે ઇનડાયરેક્ટ સ્પીચ છે તો બોલનાર હોય તો આસ્કડ બની જાય છે, બરાબર? સાંભળનાર હોય છે, બરાબર, તો રિપ્લાયડ બની જાય છે. એના અલગ અલગ ભાગ અલગ અલગ રીતે બનતા હોય છે. હવે આપણે ફરી પાછા આગળ વધીએ છીએ. એમાં હવે આવ્યું સૌથી મેઇન વસ્તુ, એટલે કે ઉદ્ગાર વાક્યમાં બોલનારનો આનંદ, સુખ કે દુઃખ, ગુસ્સાનો ભાવ. તો કોઈ ગુસ્સો હોય એમ, કોઈ ભાવ હોય, કોઈ રોવાનો ભાવ હોય, કોઈ હસવાનો ભાવ હોય, આ દરેકમાં ઇનડાયરેક્ટ સ્પીચ આવે. જેમ કે ઉદ્ગાર વાક્યમાં મુખ્યત્વે વોટ કે હાઉ જેવા શબ્દોનો ઉપયોગ થાય છે અને વાક્યમાં ઉદ્ગાર ચિહ્ન મુકાય છે, બરાબર? ઘણી વાર જોયું કે તમે જ્યારે ઇનડાયરેક્ટ સ્પીચ હોય એના ભાવ પ્રમાણે લખવાનું હોય. હવે તમે બેસણામાં ગયા હોય ને હેપી લખીને આવો ને મેળ ના આવે, બરાબર? આવી વસ્તુ છે. દેન રિપોર્ટેડ સ્પીચમાં ઉદ્ગાર વાક્ય હોય તો ઇનડાયરેક્ટ સ્પીચમાં રૂપાંતર કરતી વખતે વિધાન વાક્ય બને છે, ઉદ્ગાર ચિહ્ન નીકળી જાય એમ. આ સ્પીચમાં ઉદ્ગાર વાક્યમાં રહેલા અલાસ, બ્રાવો, હુર્રે જેવા શબ્દો નીકળી જાય છે. એટલે કે અલગ અલગ શબ્દો નીકળી જાય એમ, કે અલાસ છે, બ્રાવો છે, હુર્રે એવા શબ્દો, બરાબર? જેમાં રિપોર્ટિંગ વર્બના આધારે લખાય. સૌથી મેન વસ્તુ, બરાબર, જે ઘણી વાર તમે તમારા પરીક્ષામાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન કહેવામાં આવે છે. કે મોસ્ટ આઈએમપી પ્રશ્ન એટલે એટલા માટે મોસ્ટ આઈએમપી પ્રશ્ન કે આમાંથી ઘણીવાર ઘણા બધા ક્વેશ્ચન્સ બની ગયા, બરાબર? જે તમને ખબર છે કે તમે જોયું હશે કે સેડ છે તો સેડ ટીનું હુર્રા બને છે, બરાબર? ધેન એક્સક્લેમ્ડ વિથ જોય, આ તમને ઘણીવાર જોયું હશે, એક્સક્લેમ્ડ વિથ જોય. જ્યારે કોઈ ખુશીનો ભાવ હોય ને એટલે એક્સક્લેમ્ડ વિથ જોય બનતું હોય છે. એના પછી આગળ કે સેડ ટુ અલ્લાસ હોય, દુઃખનો ભાગ હોય તો સોરો બને છે. વોટ, how, વાવ, આમ કહેવાય ને, આમ સરપ્રાઈઝનો ભાવ હોય તો આમ કહેવાય ને એક્સક્લેમ્ડ વિથ સરપ્રાઈઝ કહેવામાં આવે છે. Then said to oh ouch, એમ કહેવાય ને એક્સક્લેમ્ડ વિથ પેઇન, ત્યારે આમ દુખાવાનો ભાવ હોય ને ત્યારે તો બ્રેવો એક્સક્લેમ્ડ વિથ વખાણના વિશે હોય છે. આજ્ઞાર્થ વાક્યનું ઇનડાયરેક્ટ સ્પીચમાં રૂપાંતર. તમે જોયું હશે કે આજ્ઞાર્થ વાક્યનું ઇનડાયરેક્ટ સ્પીચમાં રૂપાંતર ઘણી ઓછી વાર જોવા મળે. જેમ કે રિપોર્ટિંગ વર્બ સેડ ટુ ના સ્થાને ઓર્ડર ટુ, રિક્વેસ્ટેડ, એડવાઇસનો ઉપયોગ થાય છે, બરાબર? સેડ ટુ ના જગ્યાએ ઓર્ડર્ડ આવે એમ, જેવો ભાવ એવું લખાય. પ્લીઝ કરે તો રિક્વેસ્ટ આવે. નીચો હોદ્દો છે, ઉપરી હોદ્દાવાળાનો ઉપરી હોદ્દો સપોઝ કે બોસ છે ના નોકરને કહે છે તો ઓર્ડર કરે, શિક્ષક વિદ્યાર્થીને કહે છે ઓર્ડર કરે. આ તમારા પરીક્ષામાં એમસીક્યુમાં 100% હોય જ.
બોર્ડની પરીક્ષામાં ધોરણ 12માં ઓમાંથી એક વાક્ય પૂછાય એટલે પૂછાય, આમ નક્કી જ છે. જેમ કે જુઓ, Rohan said to Rajesh said to Rohan, "Please help me." આવું વાક્ય આવ્યું. પેલું નામ શું? રાજેશ. તો શું લખવાનું? રાજેશ લખ્યું. સેડ ટુ નું શું થઈ જાય? રિક્વેસ્ટેડ. સાંભળનાર કોણ? રોહન. રોહન. કન્જક્શન શું આવે? ટુ. બરાબર. હેલ્પ મી છે તો શું થઈ જશે? હેલ્પ મી એટલે બોલનાર. આ તો તમે ગોખાઈ ગયું હશે હવે. મી બોલનાર ને યુ સાંભળનાર ને સાદો વાક્ય ટોલ્ડ ને પ્રશ્નાર્થ તો આસ્ક ને there is, there is. તો હેલ્પ મી એટલે બોલનાર રાજેશ, આઈનું મી તો હીનું હિમ. રેડી? ખબર પડે? ઘણી વાર ઘણા બધા ક્વેશ્ચન્સ આમાંથી પૂછાતા હોય છે, એટલા માટે અને ધ્યાનથી સમજજો, બરાબર? કે તમે આમ અમુક ટાઈમ બે પ્રશ્ન બે બાજુથી પૂછી લેતા હોય છે. The mother said to her children, "Don't go near the gas stove." તમે જુઓ, મધર છે એના ચિલ્ડ્રનને કહે છે, "Don't gas stove", તારે ત્યાં નજીક જવાનું નથી. તો બોલનારના ભાવ પ્રમાણે વાક્ય બનાવવાનું. મધરનું તો મધર જ લખવાનું. મધર છે તો the mother લખ્યું. ધેન સેડ ટુ છે તો અહીંયા શું આવશે? વોર્ન. ચાલો, ધેન હર ચાઇલ્ડ છે તો શું આવશે? હર ચાઇલ્ડ. કન્જક્શન શું આવે? ટુ. આ તો લખી જ દો એમ, કન્જક્શન તો ટુ લખી દો. આજ્ઞાર્થ વાક્ય હોય ને બેટા, તો કન્જક્શન ટુ લખી દો. ધેન એના પછી આવે શું? Don't go લખ્યું છે તો not to go છે વેન્ટ, નિયર તો નિયર, ગેસ તો ગેસ, સ્ટવ તો સ્ટવ. રેડી? સૌથી most. The traffic police said to the driver, "Show me a license." Traffic police ડ્રાઈવરને શું કરે? કમાન્ડ કરે, ઓર્ડર કરે. તો અહીંયા વચ્ચે શું આવે? ઓર્ડર આવે. કન્જક્શન શું આવે? ટુ આવે. મી છે, મીનું શું થઈ જશે? બોલનાર કોણ છે? ટ્રાફિક પોલીસ. તો શું થઈ જશે? હિમ. યોર, સાંભળનાર કોણ છે? ડ્રાઈવર છે, તો his. લાયસન્સનું લાયસન્સ. રેડી? ચલો જોઈએ આગળ કે નકાર આવતો હોય અર્થ તો નોટ તરીકે લખવામાં આવતો હોય છે. તમે જોયો કે વાક્યમાં ઘણીવાર નકારનો ભાવ સૂચવે. તો શું? The mother said to children, "Read the list 5 minutes." તો જુઓ, અહીંયા તો ઓર્ડર્ડ આવે, બરાબર? રીડ છે તો કન્જક્શન ટુ આવે. List 5 24. He said to me, "Do you have cup of coffee, please?" તો જો અહીંયા રિક્વેસ્ટેડ આવે.
કન્જક્શન ટુ આવે, ડુ છે, હેવ છે, a cup of tea. Requested છે, have has તો હેડ આવે અને અ કપ ઓફ ટી એના ભાવ પ્રમાણે લખાય છે. Doctor said to me, stop smoking, just live more. આ ઘણી વાર પ્રશ્ન પૂછોણો, તમે જોયું હશે કે આ વાક્ય તો જાણે આમ ફેવરેટ વાક્ય, બરાબર? કહે છે અને કમાન્ડ કરીને વાક્યને પૂરું કરી દેવાનું હોય છે, બરાબર? તો તમે જોયું હશે કે વાક્યમાં ઘણા બધા ઘણી બધી રીતે અલગ અલગ ભાવ પ્રમાણે પૂછતા હોય છે. ખબર પડી આટલા સુધી? બરાબર. આ ડબલ ભાવવાળા ડબલ મિનિંગના વાક્યો છે, બરાબર? તમે જોઈ શકો છો કે ડોક્ટર છે, ડોક્ટર તો સેડ ટુ. ચલો હવે સૌથી મોસ્ટ આઈએમપી વાક્ય, લેટ વાળું વાક્ય. હું તમને એક શોર્ટકટ આપું. લેટ આવે ને લેટ, તમારે ખાલી કોઈ કરવું નથી, એક શોર્ટકટ સમજો. જ્યારે પણ લેટ એટલે કે લેટ્સ, પહેલા લેટ્સ વાળું શીખીએ. Let us આવ્યું તો એમાં શું હોય? They should, અને કન્જક્શન શું આવે? દેટ. આટલું યાદ રાખો. દેખજો, they should, conjunction that, અને વચ્ચે શું લખો ખબર? સજેશન. કે સાહેબ ખબર નહીં પડતી, ચલો પાડીએ. પહેલા જોવો ધ્યાનથી સમજજો કે રિપોર્ટેડ સ્પીચમાં let me, let him, let her આવે તો રિપોર્ટિંગ વર્બ આવતા સેડ ટુ નું આસ્કડ, રિક્વેસ્ટેડ, ટોલ્ડ લખવું, બરાબર? આપણે થિયરીમાં ઓછા જઈએ, પ્રેક્ટિકલમાં વધારે સમજીએ. જેમ કે Hiren said to Shreya, let me finish this work, બરોબર? કે ચલો આપણે આ કામને પૂરું કરીએ, તો બરાબર શું કહે છે? ચલો આપણે આ કામને પૂરું કરીએ, બરાબર? તો જો રિક્વેસ્ટેડ, ટોલ્ડ કે તમારે જોવાનું કે કામ પૂરું કરવાનું છે તો વાક્ય બોલી રહ્યા છે, તો વાક્ય બોલી રહ્યા પહેલા તો આ જ લખી દો, હિરેનનું હિરેન લખો. ચલો હિરેન લખ્યું, એના પછી શું લખશો? ટોલ્ડ. એના પછી શું લખશો? શ્રેયા, બરાબર? એના પછી કન્જક્શન. કન્જક્શન જોવાનું, અમુક ટાઈમ કન્જક્શનમાં ઘણી બધી ભૂલો પડે છે, એટલે કે ટુ, બરાબર? લેટ છે, લેટ, બરાબર? મી છે, તમે જોયું હશે કે અહીંયા લખેલું જ હશે કે let me છે, લેટ હર છે, એવા વાક્યમાં સેડ ટુ અને આસ્કડ અને ટોલ્ડ કરીને રિપોર્ટિંગ સ્પીચ પ્રમાણે લખી દેવું. તો ટુ મી છે એટલે બોલનાર છે, તો શું થઈ જશે? હિમ. અને ફિનિશનું શું થઈ જશે? ફિનિશ્ડ. અને this work તો દેટ, અને વર્કનું શું થઈ જશે? વર્ક. રેડી? સૌથી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન. ચલો જોઈએ આગળ. She said to her mom, let me help you. આ વાક્યમાં જ્યારે આદેશ ભાવ હોય એમ, તમે જો તમને એક એક વાક્ય શીખડાવો એમ, એક એક વાક્યની ગરિમા બતાવો. અમુક ટાઈમ બે મિનિંગ હોય ને એક મિનિંગ હોય, આપણે એક એક વાક્યની ગરિમા જોઈએ, બરાબર? કે જ્યારે વાક્યનો આમ કહેવાય ને ભાવ દર્શાવતો હોય.
તેના ભાવાર્થ પ્રમાણે લખાતું હોય. ભાવાર્થ પ્રમાણે એટલે કેવું ખબર? ડબલ બાજુ એમ, ઘણી વાર હા હોય, ઘણી વાર ના હોય, બરાબર? જેમ કે જુઓ, આદેશના ભાવ પ્રમાણે તો વર્બમાં રિક્વેસ્ટેડ હોય છે, ઓર્ડર્ડ હોય, રિપોર્ટિંગમાં અલાઉ કે પરમિટ જોડવામાં આવે છે. જેમ કે she said to her mom, "Let me help you." તો જુઓ, પહેલા શું કે એના મોમને મદદ કરે, એના ભાવાર્થ પ્રમાણે શું થઈ જાય કે રિક્વેસ્ટેડ આવે, હું મદદ કરું, બરાબર? ધેન અહીંયા શું થઈ જાય? લેટ મીનું લેટ હિમ તરીકે બની જાય છે. ચાલો, લેટ એ વ્યક્તિની ઈચ્છા, ભાવ દર્શાવવા વ્યક્ત થતું હોય. અમુક ટાઈમની વ્યક્તિની ઈચ્છા ઉપર જાય તો સેડ ટુ નું વિશ બને. મોસ્ટ આઈએમપી પ્રશ્ન. અમુક ટાઈમ આપણે શું કરીએ ખબર હે? સેડ ટુ સેડ ટુ કરી મૂકી દઈએ, પણ હવે વાક્ય આખું ચેન્જ કઈ રીતે? The lady said, "Let me have an ice cream pack." બરાબર? જ્યારે આવું વાક્ય આવે ને, હું તો એક જ કામ કરું, તમારે બી તો સેડ છે જગ્યાએ શું થઈ જાય? વિશ. ચલો, કન્જક્શન શું આવે? ટુ. Let me છે, મી એટલે છોકરો છે, તો શું થઈ જાય? હિમ. ટેક છે તો ટેક અને બરોબર, રેડી? આ રીતે વાક્ય બને. ધેન ચલો, હવે ઇનડાયરેક્ટ સ્પીચમાં let's, late વાળું ખબર પડી? લેટ વાળું કોમેન્ટ કરજો કે મને સાહેબ આવું આવું કોક થાય છે, કેમ કે અંગ્રેજીમાં તો આવું આવું ઘણું બધું થશે. કોમેન્ટ કરો, ખબર ના પડે તો બિંદાસ કોમેન્ટ કરો, હું એનો આન્સર તમને આપીશ, બરાબર? જોઈએ શું કહે છે કે રિપોર્ટેડ સ્પીચમાં લેટ અસને લેટ્સ આવે છે, જ્યારે સેડ ટુનું પ્રપોઝડ, સજેસ્ટ, ઓર્ડર્ડ લખાય. અમુક ટાઈમની કે આમ સજેસ્ટેડ આવે, ઓર્ડર્ડ આવે. પહેલા જો, સજેસ્ટેડ શેમાં આવે? તો સૂચનમાં આવે, સૂચન, બરાબર? પ્રપોઝ લઈ જવાનું હોય. ભાઈ, આ સમજીને બીજું ના સમજતા, લઈ જવાનું એમ, બરાબર? હા, તો ભાઈ અમુક તો ઓફર કરતા હોય, બરાબર? જેમ કે he said to me, "Let us purchase this book." બરાબર? જેમ કે હી છે, સેડ ટુ નું proposed to me, conjunction that, us છે તો અસનું શું થઈ જાય? We should purchase this નું that book. સાહેબ, ખબર ના પડી. સાહેબ, પ્રેક્ટિકલ સમજાવો. ચાલો, પ્રેક્ટિકલ સમજાવો. પહેલા તો જુઓ, તમારે ઇનડાયરેક્ટ સ્પીચ આવડે ન આવડે, ગમે તે થાય, તમે કદાચ આ વિડીયોમાં નવા બી હોય તો પહેલા આટલું કરો. શું કરો ખબર હે? પહેલું નામ શું? નીરજ. તો નીરજ લખો. ચલો, નીરજ લખ્યું. પહેલું નામ જે હે લખો. નીરજ લખ્યું. ચલો, સેડ ટુ અલકા. સાહેબ, ખબર નહીં પડતી આ શું છે, કોને શું લખવાનું? તો આમ જવાનું કે છે તો પ્રપોઝ થઈ જશે. તો અહીંયા શું આવશે? પ્રપોઝ, બરાબર?
દેખજો, અમુક ટાઈમ આવી રીતે વાક્ય પૂછી શકે. નીરજ પ્રપોઝ, બરોબર. સાંભળનાર કોણ છે? અલકા. તો શું આવશે? અલકા. આયુ. ચલો, કન્જક્શન શું વપરાય? ધેટ. શું આવશે? ધેટ. આયુ. ચલો, let us છે તો શું આવશે? વી. પછી શું આવશે? શુડ. ચલો, એના પછી સેલિબ્રેટ છે તો સેલિબ્રેટ, કેલિબ્રેટ. ધેન એના પછી અવર ફ્રેન્ડશિપ ડે, તો અવર ફ્રેન્ડશિપ ડે. રેડી? સૌથી સિમ્પલ વાક્ય, બરાબર? સૌથી સિમ્પલ વાક્ય. ખબર પડી? આવી રીતે ટ્રાય કરો, ડાયરેક્ટ આવડે, બરાબર? ચલો, ફરી પાછું જોઈએ એકવાર. તમે જો આ વીડિયો નવા હોય, ભલે નવા હોય પણ આપણી રીતે જૂના હો, બરાબર? પહેલા તો એક જ કામ કરવાનું, નોમ પહેલું લખી દેવાનું. નોમ શું છે? મનન. તો મનન લખી લો પહેલા, બસ એવું કરો. ચલો, સેડ ટુ છે. મનન શું કરે છે? સેલિબ્રેટ કરે છે ફ્રેન્ડશિપ ડે માટે. તો ફ્રેન્ડશિપ ડેમાં સેલિબ્રેટ કરે તો શું હોય? સજેશન જ કહેવાય ને. તો પહેલા શું લખશો? સજેસ્ટેડ. ચલો, સજેસ્ટેડ લખ્યા છો તો સાંભળનાર કોણ હોય? દીપ હોય. ચલો, દીપ. કન્જક્શન શું હોય? ધેટ હોય, તો ધેટ. ચલો, let us છે તો શું આવે? વી. શુડ થઈ જાય. હંમેશા વીના સાથે શુડ લખીને, સેલિબ્રેટ લખીને અને ફ્રેન્ડશિપ ડે કરીને ચિપકાઈ દેવાનું. ખબર પડે? ચલો, હજુ હવે જુઓ, INDIRECT SPEECHમાં ઈચ્છા દર્શક વાક્ય. આટલા બધી ખબર પડી વિદ્યાર્થીઓ? ઈચ્છા વાળું નવા સેશનમાં જોઈએ, બરાબર? Let us અને લેટ મીમાં ખબર પડી, બરાબર? જો ના ખબર પડે, પહેલા પહેલું સેશન જોજો, બીજું, ત્રીજું, ચોથા ઉપર આવજો. ડાયરેક્ટ બેટા ના આવતા, કે દરિયામાં પડ્યા ને તરી નહીં કહો એટલે, બરાબર? તો બીજી વાત, જેટલો બને એટલો આ વિડીયોને શેર કરજો, અમારી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, બરાબર? Thank you.